સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનું બેંક બેલેન્સ ચેક કઈ રીતના કરવું. હા મિત્રો, તમારું ખાતું અથવા તમારા ફેમિલીમાં કોઈ પણનું ખાતું બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં છે અને તમે ઘરે બેઠા એ અકાઉન્ટનું બેંક બેલેન્સ ચેક કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં અકાઉન્ટ બેલેન્સ ચેક કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપને ઓપન કરી લેવાની છે. ડાયલ એપને ઓપન કર્યા પછી તમારે કંઈ નંબર એન્ટર કરવાનો છે, 78299 77711. મિત્રો, ફરીથી કહી દઉં છું, આ નંબર તમારે એન્ટર કરવાનો છે, 78299 77711. આ નંબર તમારા મોબાઈલમાં ડાયલ કરી દેવાનો છે. આ નંબરને ડાયલ કર્યા પછી જે પણ તમારો મોબાઈલ નંબર બેંકમાં રજીસ્ટર કરાવેલો હોય એ નંબર પર તમારે કોલ કરવાનો છે. તમે કોલ કરશો એટલે કોલ ઓટોમેટિક કટ થઈ જશે. કોલ કટ થયા પછી તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે. એ એસએમએસની અંદર તમારું બેંક બેલેન્સ બતાવશે. અને મિત્રો જુઓ, તમારા મોબાઈલમાં એસએમએસ ના આવે તો તમારા ફેમિલીમાં કોઈ બીજા વ્યક્તિનો નંબર લિંક કરાવેલો હશે અથવા તમારો નંબર લિંક કરાવેલો નહીં હોય તો પણ મેસેજ નહીં આવે. તમારો નંબર લિંક કરાવેલો ફરજિયાત હોવો જોઈએ. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.